રાજકોટ જિલ્લાના બામણબોર ગામે સમસ્ત બામણબોર ગામ દ્વારા જય અંબે ગરબી મંડળ દ્વારા માતાજીના નોરતાનું આયોજન રાખવામાં આવે છે. વર્ષો પુરાણી અને જૂની પરંપરા મુજબની આ ગરબીનું આયોજન રાખવામાં આવેલ છે. અહીંયા સમસ્ત બામણબોર ગામ દ્વારા તમામ જનતાનો સાથ સહકારથી આ ગરબીનું આયોજન રાખવામાં આવે છે. આ આખા ગામમાં એક ગરબીનું આયોજન રાખવામાં આવે છે અને વર્ષો પુરાણી જય અંબે ગરબી મંડળ બામણબોર ભાઈઓ અને બહેનો આરતી તથા પ્રસાદીનો લાવો લે છે. અહીંયા સમસ્ત જ્ઞાતિનાની બાળાને ગરબીમાં રાખવામાં આવે. અહીંયા કોઈ ભેદભાવ રાખવામાં આવતો નથી અને 9 દિવસ સુધી દેશી તબલાના ઢોલક દ્વારા અને ગામ લોકો દ્વારા માના ગરબા ગાય છે અને ઢોલ નગારા દેશી પરંપરા રીતે વગાડે છે અને અહીંયા 180ની આસપાસ નાની બાળાઓ ગરબીમાં ભાગ લે છે. આ ગામના લોકો દ્વારા દરરોજ બાળાઓ લાણી પણ આપવામાં આવે છે. આજુબાજુના કારખાના દ્વારા પણ લાણી આપે છે અને ગામના તમામ સભ્યો દ્વારા ફંડ ફાળો કરીને લાણી આપે છે. આખા ગામના સહયોગથી બામણબોર ગામમાં જયંબે ગરબી મંડળનું આયોજન વર્ષોથી રાખવામાં આવે છે. રિપોર્ટર પ્રવીણ મેર, રાજકોટ.
મારું નામ શૈલેષભાઈ ગાંધી. આ જય અંબે ગરબી મંડળ, આ ગરબી લગભગ 120 વર્ષથી અહીંયા સ્થાપના કરેલ છે. બહુ જ પ્રાચીન ગરબી છે. આમાં ગામ આખાનો સાથ સહકાર મળે છે. જીઆઈડીસી એરિયા તરફથી દર વર્ષે લાણી કરવામાં આવે છે અને દરેક ભાઈઓ ખભેથી ખભો મિલાવીને કામ કરે છે. દર આઠમે હવન કરવામાં આવે છે.
કેટલી બાળાઓ આમાં ભાગ લે છે?
બાળા લગભગ 170થી 190 બાળાઓ દર વર્ષે અહીંયા ભાગ લે છે.
બામણબોરમાં એક જ ગરબી છે આમાં?
બામણબોર ગામમાં આ એક જ ગરબી થાય છે.
આમાં શું શું સહકાર મળે છે ગામ તરફથી?
ગામ તરફથી દરરોજ જુદી જુદી જાતની પ્રસાદી આપવામાં આવે છે, લાણી આપવામાં આવે છે અને માતાજીની ભક્તિ પ્રમાણે ફાળો આપવામાં આવે છે.